અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
આજે સવારથી જ પડી રહેલા સતત વરસાદને લઈને ફરી એક વખત શેત્રુજી ડેમ ઓવરફ્લો થયો છે અને વીસ જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લા સહિત સમગ્ર પંથકમાં આજે મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ સવારથી જ વરસી રહ્યો છે. નદી નાળાઓ છલકાયા છે ત્યારે પાલીતાણા ખાતે આવેલ શેત્રુજી ડેમ ફરી એક વખત ઓવરફ્લો થતાં વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા છે, જેથી નીચાણવાળા વિસ્તારમાં અઢાર જેટલા ગામોને સાવચેત રહેવા પણ એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે. શેત્રુજી ડેમના વીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો શેત્રુજી ડેમ ફરી એક વખત ઓવરફ્લો થયો છે અને વીસ દરવાજા એક ફૂટ ખોલી નાખવામાં આવ્યા છે.